આઈસી સોનલ માત કી. પરમન્ય અત્રે બિરાજિત આઈમાના ચરણોમાં મારા વંદન. ખૂબ જ રૂડા પ્રસંગે આપણે સૌને સાથે મળવાનો અહીંયા અવસર પ્રાપ્ત થયો અને જન્મ શતાબ્દી મહોત્સવ આપણે સૌ સાથે મળીને ઉજવી રહ્યા છીએ, એનો ખૂબ આનંદ. ભાઈ નર્મદાનને અને એમના સાથીઓને આપણે જેટલા અભિનંદન આપીએ એટલા ઓછા. ખૂબ સરસ મજાનું આયોજન. આ શતાબ્દી વર્ષમાં આઈમાનું આપણા સૌ ઉપર અમી વર્ષા વર્ષે એવી આઈમાના ચરણોમાં પ્રાર્થના, વંદન અને સાથે સાથે આપણે સૌ એ કૃપાને, એ આશીર્વાદને લાયક બનીએ એવી માં આપણને શક્તિ આપે. કારણ કે માનો આશીર્વાદ, કૃપા બધા ઉપર હોય, એક ઉપર હોય અને એક ઉપર ન હોય એવું બને જ નહીં. પરંતુ મારી કેટલી લાયકાત છે, હું કેટલી કૃપા ઝીલી શકું છું, એના પર આપણે આધાર રહે. અને આઈમાનું ઈચ્છા હતી કે તમે ચારણો ચારણ બનો, ચારણ બનશો તો તમે ઘણું બધું બની શકશો. અને હમણાં જ આઈમાં વાત કરતા હતા, ચારણ કુળમાં આપણે જન્મ મળ્યો છે, ભગવાનની કૃપા. અને આજે ખૂબ રૂડો પ્રસંગ, શતાબ્દી વર્ષ. મને ખૂબ મારું એવું સદભાગ્ય છે કે જ્યારે હું નાનો પંદરક વર્ષનો હોઈશ ત્યારે આઈમાના દર્શન કરવા કચ્છમાંથી એક ડેલિગેશન આવ્યું હતું, એમાં મને પણ મોકો મળ્યો હતો. એ ઓગણીસો પંચાવનની સાલથી ઓગણીસો ચુમ્મોતેર સુધી કાયમ સતત આઈમાના ખૂબ અમારા પર બધા ઉપર ઋણી ભર્યા, કૃપા વરસી રહી. આઈમાના સંપર્કમાં એક વખત જે કોઈ આવે એ સ્વાભાવિક રીતે એમ માને કે માની મારા ઉપર વિશેષ કૃપા છે. આ એક બહુ મોટું શબ્દ સાહેબ. આ આઈમાનું એટલું વ્યક્તિત્વ હતું, એટલું કોઈ તે તેજ હતું કે દરેકને એમ માને કે રાજકોટના ભાઈઓ હોય તો ભલે, એ કચ્છના હોય તો ભલે, એ અમદાવાદના હોય તો ભલે, એ કાઠી દરબાર હોય તો ભલે, એ ક્ષત્રિય હોય તો ભલે, એ સોની હોય તો ભલે, એ મેર હોય તો ભલે, અઢારે વરણ. અને આપણે ત્રેપનની સાલમાં આઈમાએ અહીંયા મોટું સંમેલન કર્યું મઢડામાં, આખા ઇન્ડિયાનું. મઢડાની અંદર સંમેલન કરવું, આટલું મોટું વિશાળ આજના જેવું સંમેલન એ શક્ય જ ન બને, રસ્તા નહીં. પણ છતાં આઈમાની એક ઈચ્છા હતી કે મારે અહીંયા જ સન્માન કરવું, અહીંયા સંમેલન કરવું. અને સંમેલન એટલા માટે કે એ દિવસો મારા જેટલા ઉંમરના કોઈ હશે એનું યાદ હશે કે આપણા સમાજની સ્થિતિ ખૂબ જ પછાત, એમાં ખાસ કરીને શૈક્ષણિક રીતે, સામાજિક રીતે, આર્થિક રીતે ખૂબ પછાત. અને આઈમાન હતું કે મારો આ ચારણ સમાજ કેદી આગળ આવે, એને ક્યારે પ્રકાશમાં આવે. અને એમાંથી એજ્યુકેશનની જ્યોત આઈમાએ જલાવી અને એ જ્યોતનો જેણે જેણે સદુપયોગ કર્યો, આજે બધા ઉપર ખૂબ કૃપા છે. આઈમા કહેતા કે મારા દીકરાઓ આઈએસ બને, ઓફિસર બને, એમાં ઇન્ડસ્ટ્રીઝમાં આવે, સારા રીતે રસ્તા રહે. અને એ આઈમાં જે જડાવી ત્યારે ખૂબ એમાં કપરો સમય હતો. કચ્છમાં આવવું હોય તો કચ્છમાં ડાયરેક્ટ મોટર માર્ગથી જવાય નહીં. આ પુલ બન્યો સડસઠમાં, માત્ર રાજકોટથી પ્લેનના આવતું અને પ્લેનમાં આઈમાં પધારતા. તેર વખત કચ્છના પ્રવાસે પધાર્યા પોતે. દરેક દરેક ગામે ગયા, નાના નાના ઝૂંપડે ગયા અને એ નાના ગઢવીને પણ જગાડે કે તું માણસ થા, ચારણ થા. અને બહુ જ મોટું હું મારું જો માન આઈમાં મારું પોતાનું માનવું છે કે આપણા સૌ ઉપર, સમાજ ઉપર એક મોટું કલંક હતું, એને માયના દુઃખ હતું કે ચારણો તો માંગે. હવે આ માંગણનું જે કલંક હતું એ કલંક કયો કેટલા વર્ષોથી હશે મને ખબર નથી, પણ આઈમાની દ્રઢ ઈચ્છા હતી કે આ કલંક તો ચારણો ઉપર મટવું જોઈએ. અને પોતે જ્યારે કચ્છમાં પધાર્યા, અમે બધા વિનંતી કરી આપ કચ્છ પધારો, ત્યારે એમણે કીધેલું કે કચ્છ હું તો જ આવું કે જો તમે કંઈ શિક્ષણ માટે કરવાના હો, તમે માણસાઈ કરો, બોર્ડિંગ કરો. પરંતુ એમાં આઈમાની એક શરત હતી કે બોર્ડિંગની અંદર ચારણ સિવાય કોઈની પાસે પૈસો લેવો નહીં. સાહેબ, એ વખતે આ એક શરત પાળવી બહુ અઘરી હતી. આપણને ખોટા એવા ગ્રંથિમાં હતા, પોતે કચડા હતા કે ગમે તે હોય, પરંતુ એ સાહેબ અને એ માત્ર બોર્ડિંગ કરવા માટે પહેલી વખત પધાર્યા ત્યારે એ બોર્ડિંગનો ફાળો માત્ર અઢાર હજાર રૂપિયા થયો હતો. અઢાર હજાર રૂપિયામાં બોર્ડિંગ કરવી એ કલ્પના ન થાય, પરંતુ આઈમાનું એક ધ્યેય હતું કે આ રીતે જો પોતે અયાચી તરીકે રહેશે, માંગશે નહીં, તો આ પોતે સમાજ આગળ આવી જશે. અને એ ટેક કચ્છે રાખી અને કચ્છના ટેકમાં અને ટેકમાં આજે માતાજી દયાથી ભુજમાં સરસ મજાનું સમાજવાડી છે, ભુજમાં બોર્ડિંગ છે, માંડવીમાં બોર્ડિંગ છે, ગાંધીધામમાં બોર્ડિંગ છે, અને આવું બધું થયું. પણ એ કલંક બતાવ્યું અને એનું ગૌરવ છે. આજે પણ હું બધાને વિનંતી કરું છું, આપણે જે છીએ માતાજીની દયાથી આપણે બીજાની મદદ કરીએ, પરમાર્થ થઈએ અને એ રીતે કરશું તો જ આપણો સમાજ માતાજીના કૃપા આપણા પર રહેશે. આ સુવર્ણ સોનલ બીજનું આખું વર્ષ ઉજવાય છે. આખું વર્ષ કચ્છે ઉજવ્યું, બાર બીજ ઉજવી, ચાર ધામમાં મોટી મોટી કથાઓ થઈ. એમ દ્વારકા ધામમાં ધ્વજારોહણ થયું. અમદાવાદ ગાંધીધામની અંદર એક ઇન્ડસ્ટ્રી બીટ થઈ, જે મોટા મોટા સારા સારા આપણા ઉદ્યોગપતિઓ પણ ભેગા થતા. ભુજમાં એક ચારણી સાહિત્યનું થાય છે. આ એક બહુ મોટી આઈમાની કૃપા છે. આઈમાની પ્રેરણા લેવાથી શું થઈ શકે? આજે આપણા બહુ સારો સંબંધ છે. અને આજે અહીંયા કને નરહરભાઈ, આ લોકો ભાઈઓએ જે મહેનત કરી, સરસ મજાનું મંદિર બન્યું. ચુમ્મોતેરની સાલમાં મને પણ દર્શન કરવાનો લાભ થયો. આઈમા પોતે દિવંગત થયા અમદાવાદમાં. અમદાવાદથી પોતે એમનો દેહ અહીંયા આવ્યો. દેહમાં કચ્છના બધા આવ્યા હતા. એમાં અઢારે વર્ણ, અઢારે વર્ણ ઉપર આપણા ઉપર કૃપા છે. પણ એ આપણે આપણી ફરજ બજાવવી જોઈએ. વરસાદ બધા ઠેકાણે વરસતો હોય, એક જમીન ખેડેલી હોય, મહેનત કરેલી હોય તો જ એમાં મોલ ઉગે, બાકીની પડતર જમીનમાં ઉગે નહીં. એ ઉગે નહીં તો મારે મારી જાઉં કે મારી જમીન છે એમાં હું બરાબર રીતે કરું છું કે નહીં. અને ખૂબ અમારો કચ્છનો તો મને બહુ બીજો અનુભવ ઓછો છે, પણ કચ્છની વાત કરું તો કચ્છના ગામે ગામ આજે માતાજીની અસીમ અસીમ કૃપા છે. એવી જ્યાં અહીંયા પણ ભાઈઓને મળીએ ત્યારે એ ગમે તે વિસ્તાર હોય, રાજસ્થાનમાં પણ આઈમાનું મંદિર બન્યું, કચ્છમાં ત્રણ ચાર મંદિર બન્યા, એમાંથી કાયમ પ્રેરણા લે. અને એક આઈમાની કે આહાર શુદ્ધ હોય, વિચાર શુદ્ધ હોય, તમે પોતે શુદ્ધ રહ્યો અને એ આઈમાની પાલન આપણે કરવું જ જોઈએ.
જોઈએ અને કરીએ તો એ કોઈ માણસ ક્યારેય પણ દુઃખી નહીં થાય, ખૂબ એની પ્રગતિ થશે. અંધકાર યુગમાંથી આઈમાની જ્યોત પ્રગટી અને આઈમાં તે પ્રકાશ પાથર્યો. હવે એ જ્યોતમાં આપણે આપણી રીતે જ્યોતને જલતી રાખીએ, એમાં જે કંઈ યોગદાન થાય, જેટલું યોગદાન થાય પોતાથી એટલું કરીએ તો આપણા હજી પણ ખૂબ પ્રગતિ થવાની બાકી છે. કચ્છની અંદર જે કહ્યું કે આપણા સમાજમાં બીજા સમાજને જોઈએ ત્યારે ખૂબ હજી આપણે થોડુંક એના સરખામણીમાં ખૂબ પ્રગતિ કરીએ, પણ હજી ખૂબ આગળને આઈમાની ઈચ્છા હતી કે ખૂબ ચાલુ છે. એ જૂનાગઢની બોર્ડિંગ માટે પણ આઈમાં પોતે કોરસ્પોન્ડન્સ કરવાનું હોય, કાગળ લખવાનો હોય, જમીન પ્રાપ્ત કરવાની હોય, ભુજમાં જમીન પ્રાપ્ત, એમાં ધ્યાન રાખતા પોતે કેટલું કેટલું કરતા એને વાતો કરીએ તો એનો અંત ના આવે. પણ આજે મને ખૂબ આનંદ છે કે આ ઠેકાણે મને આવવાનું મળ્યું. હું મારી જાતને બહુ યશભાગી માનું છું કે આજે નરહરભાઈને ખૂબ જ મને આપે આવો સુરો પ્રસંગ કરવાનો અમને મોકો મળ્યો અને આપને જેટલા અભિનંદન આપીએ. મઢડાની અંદર પણ આપણું આવતીકાલે ખૂબ જબરદસ્ત એક સંમેલન છે અને એ સંમેલન પાછી હજી પણ ખૂબ ચાણોને આગળ લઈ જશે. માતાજીના આશીર્વાદ આપણા પર રસ વરસશે જ. ફરીથી માતાજીના ચરણોમાં વંદન કરી મારી વાણીને વિરામ આપું છું. આપને સૌને મારા ખૂબ ખૂબ હૃદયપૂર્ણ પ્રેમપૂર્ણ જય માતાજી.